હેલો મિત્રો, બધાને નમસ્કાર. તો મિત્રો, હું આવી ગયો છું આપણે શ્રી મનસુરના વડલાવાળી meldi માતાજીના મંદિરે હું આવી ગયો છું. તો મિત્રો, વિરમગામના અંદર આવેલું છે મંદિર. તો એની બાજુમાં એક મસ્ત તળાવ પણ આવેલું છે. તો તમને તળાવ બતાવી તો જુઓ. તો આ તળાવની ફરતી બાજુ આવડા આવડા મંદિર છે. તો હું તમને મંદિર બતાવું અને meldi માતાજીના દર્શન પણ કરાવું. તો મિત્રો, મારા વિડીયોમાં જોડાઈ રહો. તો હું અંદર જાઉં છું દરવાજાની અંદર અને meldi માના દર્શન કરું અને તમને બધાને પણ meldi માતાના દર્શન કરાવું. તો ચાલો અંદર જાઉં છું. પહેલાં આપણે જઈએ ત્યારે જોગણી માતાજીનું મંદિર છે અને જુઓ શક્તિધામ. આપણે અંદર આવી ગયા છીએ. તો અહીં જેને તાવા અને પ્રસાદી જેને કરવી હોય તો તે અહીં કરી શકે છે. તો આ મંદિર છે. તો અહીંયા meldi માતાજીનો બકરો છે. તો આ છે meldi માનો બકરો. તો જો, તો આપણે હવે અંદર જશી દર્શન કરવા. તો અહીંથી અંદર જશું. જો તાવા માટે ફક્ત ચોખ્ખું પાણી, સિંગ તેલ ને એવું લાવવાનું. તો આ બાજુ વડલાવાળા હનુમાનજી મહારાજનું મંદિર છે, એ પણ તમને બતાવું. તો જો, તો આગળ જશી આપણે, તમને તળાવ બતાવું અને meldi માતાજીનું મંદિર પણ તમને બતાવી દઉં અંદર જઈને. અંદર તો નહીં જઈ શકીએ કેમ કે લોક મારેલો છે. તો અંદરથી મંદિર આવું છે. તો ચાલો એ બાજુ આપણે જઈએ. તો મિત્રો જુઓ, આ વિરમગામની અંદર આ તળાવ છે. તો આ તળાવની ચારે બાજુ આવડા આવડા પથ્થરોથી બનાવેલા મંદિર છે. તો આને મૂલચંદ તલાઈ કહેવાય છે. તો મેં અત્યારે એક ભાઈને પૂછ્યું તો એમને મને કીધું કે આ તળાવનું નામ છે મૂલચંદ તળાવ. પણ આમાં એવું કહેવામાં આવે છે કે અહીં એક ડોશીમાં રહેતા હતા, તો એમનું જ એક છાપરું છે, પણ હવે આપણને ખાસ કંઈ ખબર નથી, ભાઈને પણ ખબર નથી. તો જુઓ, અહીં ચુંદડી બાંધેલી છે ફરતી બાજુ. તો મિત્રો
મારી પાસે ખબર
ખવાય
હે ખબર ને
આ meldi.
જે
તો જુઓ, આ છે meldi માં.
મારે ધોકો લે.
તો મિત્રો, અહીં લોક મારેલો છે એટલે જારીની અંદરથી બતાવી દીધું. તો મિત્રો, અહીં બીજું પણ એક માતાજીનું મંદિર છે. તો મિત્રો, આગળ જઈએ તો હવે આગળ હજુ ઘણું બધું જોવાનું બાકી છે. તો મિત્રો, જે કોઈને અહીં ચાંદલા કરવો હોય તો ચાંદલા આપણે ચાંદલો કરી લઈએ. તો આપણે આ તળાવનું નામ મુનસન તળાવ છે. મુનસન તળાવ છે. ચલો, હજુ એક કાંટો મારતા આવું. તું આમ. તો આ તળાવમાં પાણી ભર્યું છે, પણ થોડું પાણી બહુ લીલા કલરનું થઈ ગયું છે. meldi માતાજીનું મંદિર તળાવની સામે જ આવેલું છે. તો આ મંદિર વિરમગામના મુંચન તળાવ જોડે આવેલું મંદિર છે meldi માતાજીનું. તો ચલો, જો આવડા આવડા મંદિર તળાવની ફરતી બાજુ છે. તો આપણે તળાવની અંદર પણ પ્રવેશ કરશું. દૂરથી મંદિર આવું લાગે છે. તો અહીં ગણપતિ બાપાનું પણ મંદિર છે, તો ત્યાં પણ આપણે જઈએ. જય ગણપતિ બાપા. હનુમાનજી મહારાજનું છે. અહીં ભોળાનાથનો પણ સરસ મજાનો ફોટો છે. સરસ મજાનું ઝાડ છે.